નર્મદા જિલ્લામાં આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. નર્મદા જિલ્લો જળબંબાકાર થઈ ગયો છે. આજે નર્મદા જિલ્લામાં સૌથી વધારે વરસાદ તિલકવાડામાં 7 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તિલકવાડા તાલુકો જળબંબાકાર થઈ ગયો છે, તો બાકીના પાંચેય તાલુકામાં 2 થી 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. નાંદોદ તાલુકા અને સાગબારામાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. ડેડિયાપાડામાં 3 ઇંચનો વરસાદ નોંધાયો છે અને ગરુડેશ્વર તાલુકામાં 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આજે રાજપીપળાના માર્ગોના જે નદી પટમાં ફેરવાઈ ગયા છે, લોકોને ચાલવામાં, વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ખેતરોમાં ભારે નુકસાન છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને સમગ્ર નર્મદા જિલ્લો જળબંબાકાર થઈ ગયો છે. ખાસ કરીને નર્મદા ડેમ અને કરજણ ડેમની સપાટીમાં પણ વધારો થઈ રહ્યો છે. દીપક જગતાપ, tv13gujarati, હકથી ગુજરાતી, નર્મદા.
નર્મદા જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એવામાં સતત ભારે વરસાદને કારણે સમગ્ર જિલ્લામાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું. ડેડિયાપાડાના મોવી રોડ પરનું નાળું સદંતર ધોવાઈ ગયું. નાળું ધોવાતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો. વરસાદને કારણે ડેડિયાપાડા જતા બીતાડા રસ્તો મોવીથી બંધ થયો છે. રાજપીપળાના ખારાફળિયા વિસ્તારમાં ઘરોમાં પાણી ભરાઈ ગયા. મોટાભાગની દુકાનોમાં પણ પાણી ભરાવાથી નુકસાનના અહેવાલ છે. એવામાં પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી દુકાનોના બેઝમેન્ટમાં પણ પાણી ભરાઈ ગયા છે.